કારણ કે છેલ્લા જ્યારથી કેબિનેટ મંત્રીની અંદર એને પોસ્ટ મળી સંભાળવામાં, ત્યાર પછી એને હંમેશા લોકોને પગની એડી નીચે દબાવવાના પ્રયાસ કર્યા છે, લોકોને ડરાવવાના પ્રયાસ કર્યા છે. એક આપણને સત્તા મળી તો વિસ્તારને સત્તાનો લાભ મળે, આ વિસ્તારની અંદર પિયત માટે પાણી આવે, એના બદલે એની વિરુદ્ધની અંદર બીજા પક્ષની અંદર જે કામ કરે એના ઘરે ચેકિંગ કરાવવા, એના ઘરે પોલીસ કેસ ખોટા ખોટા કરાવવા, પોલીસનો માર મરાવવો, આવો અધિકારીનો ખોટો વીટો પાવર વાપરી જે બાણું લોકો ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો એ લોકો સાથે સતત સંપર્કમાં છીએ અને હાલ હજી અમારી ચાર્જશીટ થયેલ નથી. જેવી ચાર્જશીટ થાય એટલે અમે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવાના છીએ.
કુંવરજી બાવળિયા આટલી ચૂંટણી જીતતા રહ્યા છે, એની પાછળનું કારણ તમે શું માનો? લોકો એક વખત છેતરાય, બે વખત છેતરાય, ત્રીજી વખત મત આપે, ચોથી વખત તો ના દેવો હોય તો ના જ દે, છતાં આટલા વર્ષોથી ચૂંટાઈને આવે છે, એની પાછળ તમે શું માનો છો? હવે આમ આદમી પાર્ટીનું ત્યાં સંગઠન બચ્યું છે?
સંગઠન મજબૂત હોય તો તો અને લોકોની વાત સાંભળતા હોય, સંગઠન મજબૂત હોય તો તો પક્ષની અંદરથી રિઝાઇન કરવું જ શું લેવા પડે. સંગઠન નથી, સંગઠનની કોઈ વાત નથી સાંભળતું, મત લઈ ગયા પછી કોઈ અરજદારની વાત નથી સાંભળી. સામાન્ય આપણે જોઈ લો કે આ લોકોનો પગાર તો લાખ દોઢ લાખ કે બે લાખ રૂપિયા હોય છે, તો આટલી બધી સંપત્તિ આ લોકો પાસેથી આવી ક્યાંથી? મોટા મોટો ભ્રષ્ટાચાર જો કોઈ કરતા હોય તો આ બધા નેતાઓ કરે છે અને કરોડો રૂપિયા દબીને બેઠા છે. પણ કમનસીબે ભાજપ સરકાર સામાન્ય પ્રજાના ઘર ઉપર બુલડોઝર ફેરવે છે, પણ આ લોકોનો જ્યારે વારો આવે ત્યારે શાંતિથી છૂટી જતા હોય છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, jasdan vidhan sabha બેઠક અને ત્યાંના નેતાઓ, વાત એ છે કે આ વખતે બે હજાર સત્યાવીસ ની વિધાનસભા ચૂંટણી જસદણમાં ખૂબ જ રોમાંચક થવા જઈ રહી છે. કુંવરજી બાવળિયાને કોણ નથી ઓળખતું, પરંતુ આજ કુંવરજીભાઈ બાવળિયા સામે એક મજબૂત મોરચો હોય તો પછી ચર્ચા તો તેમની પણ થાય. વાત એ છે કે થોડા સમય પહેલા ઘનશ્યામ રાજપરા હત્યા કેસ આપણે ખૂબ ચલાવ્યો અને આપને અમે તેની તમામ માહિતી પહોંચાડી. એ પછી પથ્થરમારો હોય ત્યારથી તે જે લોકોને જેલમાં પૂરવામાં આવ્યા તેમને જામીન મળ્યા હોય ત્યાં સુધી તમામ માહિતી. પરંતુ એ આંદોલનમાં જે આગળ પડતા હતા તે લોકો હવે કોંગ્રેસમાં જોડાયા છે. એમની સાથે વાત કરવી છે અને હવે jasdan vidhansabha કઈ તરફ જઈ રહી છે તે જાણવાનો પ્રયત્ન કરવો છે. મુકેશ રાજપરા, કોળી વિકાસ સંગઠન ગુજરાત આપની સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું મુકેશભાઈ.
જી નમસ્કાર સાહેબ.
મુકેશભાઈ, પહેલા તો એ જણાવો કે આ બધું શું થયું? તમે એક આંદોલનકારી તરીકે કામ કરતા હતા, મને ખબર છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીમાં તમે જોડાયેલા હતા. અચાનક સમાચાર સામે આવે છે કે તમે તમે અને તમારા મિત્રો બધા કોંગ્રેસમાં જોડાઈ ગયા. પહેલો સવાલ, કારણ શું?
છેલ્લા ઘણા સમયથી અમારું સંગઠન પીડિત પરિવાર માટે જ્યાં ત્યાં અન્યાય અત્યાચાર થાય ત્યાં લડત આપતું જ આવ્યું છે અને વિવિધ સામાજિક સંગઠનો, રાજકીય સંગઠનો બધા અલગ અલગ સંગઠનો આરે અને અલગ અલગ રાજકીય પાર્ટી સાથે જોડાણા. પણ છેલ્લા ઘણા સમયથી ભારતની અંદર પૂરી નિડરતાથી, પૂરી તાકાતથી અન્યાય અત્યાચાર સામે પૂરી તાકાતથી અવાજ ઉપાડતા હોય એવા કોંગ્રેસ પક્ષના રાહુલ ગાંધી હોય કે એના અન્ય આગેવાનો, એટલે એની વિચારધારાથી એવું લાગ્યું કે ખરેખર આ માત્ર ફાંકા ફોજદારી નહીં, પણ નાનામાં નાની વાતને લઈને ભ્રષ્ટાચાર દૂર થાય, લોકોને કઈ રીતે મદદરૂપ થવું, એની વિચારધારાને લઈ અને દરેક સામાજિક સંગઠનો અને રાજકીય સંગઠનોને નક્કી કર્યું કે હાલ અત્યારે આપણે કાંઈક પરિવર્તન કરવું હોય, લોકોની મદદ કરવી હોય તો ખરેખર કોંગ્રેસ પક્ષને સાથ સહકાર દેવો જોઈએ. એટલે જે લડાયક નીડર જે લોકો હતા એ બધાય સ્વયંભૂ કોંગ્રેસની અંદર કોઈ પણ અપેક્ષા વગર હાલ અત્યારે એક સામાન્ય કાર્યકર તરીકે જોઈન થઈ ગયા.
તો મુકેશભાઈ, શું આમ આદમી પાર્ટીમાં એ સેવા નહોતી થઈ શકતી?
આમ આદમી પાર્ટીની તમને એક વાત કહું કે આમ આદમી પાર્ટીને વીંછિયા જસદણ વિધાનસભાની અંદર સુડતાલીસ હજાર આઠસો જેવા મત મળ્યા, પણ ચૂંટણી ગયા પછી મતદારોનું કોણ, એક પણ વાર આમ આદમી પાર્ટીના વડા કે એના આગેવાનો ચૂંટણી લડેલા ઉમેદવાર લોકોની વાત સાંભળતા નથી, લોકોની વાત સાંભળવા માંગતા નથી, કે પછી આમ આદમી પાર્ટીની અંદર જે લીડરો લીડરો જોડાણા એની પણ આ લોકો જે પ્રદેશ પ્રમુખો પ્રદેશ માળખામાં કોઈ પણ પ્રકારની વાત સાંભળતા નથી. જેથી કરીને અમને એવું લાગ્યું કે ખરેખર જો જે પક્ષની અંદર રહેવી એ સામાન્ય પ્રજાની વાત ન સાંભળતી હોય અને પ્રજાના કામ ન કરતા માત્ર ચૂંટણી લક્ષી જ હોય તો એ એ લોકો સાથે ન જોડાવવું જોઈએ.
મુકેશભાઈ, મને યાદ છે કે જે વીંછિયાની જે ઘટના બની હતી, ઘનશ્યામ રાજપરાનું મૃત્યુ થયું ત્યારબાદ ગોપાલભાઈ પોતે ત્યાં આવ્યા હતા, ઈસુદાનભાઈ પણ આવ્યા હતા, રાજુ કરપડાની પણ વાત વાત એ છે કે એ તમામ આવ્યા, કેસ લડવા સુધીની વાત ગોપાલભાઈએ પોતે વ્યક્તિગત ઇન્ટરેસ્ટ દાખવ્યો હતો, તો પછી વધારે શું જોઈએ? આ આ વસ્તુ ઓછી હતી?
કોઈ ઘટના બને, કોઈ આંદોલનનો પ્રારંભ થાય, પીડિત પરિવાર ઉપર મુશ્કેલી ઊભી થાય અને આવવું, એના કરતા કોઈ મુશ્કેલી જ ન થાય, પ્રજાને પહેલેથી જ ટેકલ કરવી એટલે બધી રીતે મદદરૂપ થવું, અવારનવાર પ્રજા વચ્ચે રહેવું એ યોગ્ય કહેવાય. કોઈ પણ ઘટના બની જાય અને પછી ત્યાં પહોંચી અને આંદોલનની અંદર ભાગ લેવો એ મારા મતે એને મદદ કરી એ તો આપણે ધન્યવાદ કહેવાય કે ભલે એને ગમે એ રીતે આપણને મદદ કરી, પણ ખરેખર આ વિસ્તારની અંદર એ લોકોએ પક્ષ, આવડો મોટો પક્ષ હોય અને આટલા બધા મત આપ્યા છે લોકોએ, મતદારોએ, તો લોકો વચ્ચે રહેવું જોઈએ, રહી શક્યા નથી, એટલા માટે આમ આદમી છોડવું પડ્યું.
મને એ સમજાવો કે બે હજાર સત્યાવીસ ની ચર્ચાઓ અત્યારથી થવા લાગી છે. તમે જુઓ કે આમ આદમી પાર્ટીને સુડતાલીસ હજાર જેટલા મત મળ્યા, કોંગ્રેસને પિસ્તાલીસ હજાર જેટલા મત મળ્યા. આ બંનેનો સરવાળો કરો તો નેવું હજારે પહોંચે છે, તેનાથી વધી જાય છે. જ્યારે કુંવરજી બાવળિયાને સાઠ હજાર ત્રેસઠ હજાર જેટલા મત મળ્યા છે. તો તમને લાગે છે કે બે હજાર સત્યાવીસ ની રણનીતિ ઘડાવા લાગી છે અને જો આમ આદમી પાર્ટી મજબૂત ચહેરો ના ઉતારે તો પછી કુંવરજીભાઈ આ વખતે હારી પણ શકે છે?
હાલ અત્યારે આ પ્રકારની ચર્ચા તો રાજકીય થતી હોય છે, પરંતુ હાલ અત્યારે અમે જે અમારું સંગઠન કે અમારા આગેવાનો જે અમુક જોડાણા એ કોઈ પણ અપેક્ષા કે પછી કોઈ પણ ચૂંટણી લક્ષી નહીં, માત્ર ને માત્ર સામાન્ય કાર્યકર તરીકે જોડાણા છે. પણ જે તે વખતે ચૂંટણી નું આયોજન થશે સત્યાવીસ ની અંદર, ત્યારે પૂરી તાકાતથી કોંગ્રેસ પક્ષની વિજય થાય, જીત થાય એવા તમામ પ્રકારના પ્રયત્નો કરશું અમે, અને સતત વફાદાર રહીને તમામ લોકો કામ કરશે.
વાત એ છે મુકેશભાઈ કે મને યાદ છે કે જ્યારે ઘનશ્યામ રાજપરા હત્યા કેસ સામે આવ્યો ત્યારબાદ તમને જેલમાં નાખવામાં આવ્યા, તો કારણ એ પણ દર્શાવવામાં આવ્યું હતું, તમારા પર કેસ ચાલ્યા કે ભાઈ તમે એક પોસ્ટ વાયરલ કરી અને ત્યારબાદ આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા. સવાલ એ થતો હતો કે મુકેશ રાજપરા એટલા મજબૂત છે કે એક Watsapp પોસ્ટ કરે ને હજારોની સંખ્યામાં કોળી સમાજના લોકો ત્યાં હાજર થઈ જાય. શું એ એ જ વર્ચસ્વ, એ જ પાવર મુકેશ રાજપરા આવનાર સમયમાં ચૂંટણીમાં બતાવી શકે છે, અથવા તો એ જ પાવર આજની તારીખે પણ છે?
જ્યાં પણ લોકો સાથે અન્યાય અત્યાચાર થાય ત્યારે સ્વાભાવિક છે લોકોની ધીરજ ખૂટે છે. અને એક મુકેશ રાજપરાના કહેવાથી નહીં, પણ આ વિસ્તારની અંદર આવા અનેક બનાવ બન્યા અને પીડિત પરિવારને ક્યારેય ન્યાય મળ્યો નથી, એટલે લોકો સ્વયંભૂ જ આવ્યા છે. મારી એક પોસ્ટ વાયરલ કરવાથી કે મારી તાકાતથી લોકો નથી આવ્યા. સ્વાભાવિક છે અમે દરેક લોકો માટે લડતા આવ્યા છીએ, એનો મતલબ એ નથી કે હું પોતે તાકાતવર છું કે મારા માટે માણસો આવી ગયા, પણ લોકોની એક એવી અપેક્ષા હતી કે જાહેરની અંદર આવું મર્ડર થઈ જાય, અત્યાચાર થઈ જાય અને જે હત્યારાઓ છે એને કોઈ પણ પ્રકારની જાહેરમાં સરભરા કરવામાં ન આવે, એને સજા કરવામાં ન આવે, તો આવા અસામાજિક તત્વોનો રાફડો દિન પ્રતિદિન વધતો જાય. એટલા માટે સ્વયંભૂ લોકો આવ્યા છે. કોઈ પોસ્ટ વાયરલ કરવાથી કે પછી મારા માટે આવ્યા હોય એવું કહેવું યોગ્ય નથી.
એક વાત એ છે કે તમે જુઓ કે એ પછી સતત આપણે સમાચાર ચલાવતા રહ્યા છે કે શું થયું, શું આજની તારીખે તમારી ટીમ એ તમામ લોકોના સંપર્કમાં છે? કારણ કે એ લોકોને જામીન મળ્યા છે, કેસ તો આજે પણ એમના પર છે, યુવાનો પર જેમને સરકારી પરીક્ષાની તૈયારી કરવાની એસી થી પણ વધુ લોકોને સમાવેશ થાય છે.
આજની તારીખમાં જે બાણું લોકો ઉપર ખોટો કેસ કરવામાં આવ્યો એ લોકો સાથે સતત સંપર્કમાં છીએ અને હાલ હજી અમારી ચાર્જશીટ થયેલ નથી. જેવી ચાર્જશીટ થાય એટલે અમે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવાના છીએ કે ખરેખર આ નિર્દોષ લોકોને આ કેસની અંદર ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, એટલા માટે અમે પૂરી તાકાતથી લડવાના જ છીએ. લોકોને જ્યાં સુધી ન્યાય ન મળે અને આની સંપૂર્ણ તપાસ ન થાય કે કોના કહેવાથી આ આખો કાર્યક્રમ કરવામાં આવ્યો અને વગર મંજૂરીએ ટીયર ગેસ છોડવા, લાઠીચાર્જ કરવા, લોકોને ઉપસાવવા, એ તમામની ઝીણામાં ઝીણી તપાસ થાય અને એની અંદર જે બેદરકાર અધિકારી છે કે કોઈ રાજકીય હાથો બન્યા હોય તો એને સજા અપાવવા માટે અમારી ટીમ સતત કાર્યશીલ છે. પણ અમે રાહ જોઈને બેઠા છીએ કે જેવી ચાર્જશીટ થઈ જાય એટલે હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવાના છીએ.
આગળના સમયમાં પણ આપણે ચર્ચાઓ કરી કે ભાઈ જસદણ અને વીંછિયા બંને તાલુકામાં અલગ અલગ સ્થિતિ જોવા મળતી હોય છે. તમને શું લાગે છે કે ભૂતકાળમાં તમે જુઓ કે પંચાણું હોય, પછી અઠ્ઠાણું હોય, બે હજાર બે હોય, બે હજાર સાત હોય, પછી હમણાં સત્તર, ત્યારબાદ પેટા ચૂંટણી અને બાવીસ, કુંવરજી બાવળિયા આટલી ચૂંટણી જીતતા રહ્યા છે, એની પાછળનું કારણ તમે શું માનો? લોકો એક વખત છેતરાય, બે વખત છેતરાય, ત્રીજી વખત મત આપે, ચોથી વખત તો ના દેવો હોય તો ના જ દે, છતાં આટલા વર્ષોથી ચૂંટાઈને આવે છે, એની પાછળ તમે શું માનો છો?
અમારા જસદણ વીંછિયા તાલુકાની અંદર કોળી સમાજ બહોળી સંખ્યામાં વસવાટ કરે છે પહેલા તો, અને અમારો સમાજ પહેલેથી જ ભોળો અને ભરોસાપાત્ર, ગમે તે વ્યક્તિ ઉપર ભરોસો મેકી દે, એટલે સમાજનો માત્ર ને માત્ર વોટ બેંકનો ઉપયોગ કરી આ જો આ તાલુકાની અંદર સમાજ બહોળી સંખ્યામાં છે, વાત સાંભળજો, વોટ બેંક તરીકે માત્ર ઉપયોગ થયો છે, સમાજનો વિકાસ નથી થયો. અને એનું મોટામાં મોટું ઉદાહરણ જે જાહેરમાં હત્યા થઈ ગઈ, એ હત્યાના ન્યાય માટે હત્યારાઓને અમે કડક સજા થાય એના માટે એક આંદોલન ઉપાડ્યું અને એ આંદોલનને દબાવવાના પ્રયાસ કરવામાં આવ્યા. ત્યાર પછી લોકો સમજી ગયા કે ખરેખર અત્યાર સુધી જે આપણે જેના માટે મહેનત કરી એ જ આપણા માટે ખોટું છે. અને જ્યારે જ્યારે આપણે વાડ ચીબડા ગળે તો ફરિયાદ કોને કરવી, એના જેવો પ્રશ્ન છે. સમાજે વારંવાર એના ઉપર ભરોસો કર્યો, પણ સમાજ માથે જ્યારે અત્યાચાર અન્યાય થયા ત્યારે એને એક પણ વાત અવાજ ઉઠાવ્યો નહીં. એટલા માટે હવે પછી સો એ સો ટકા એના માટે સમાજે નક્કી કરી લીધું કે આ વ્યક્તિ આપણા માટે નકામો છે, જેથી કરીને આપણે ઓપ્શન રૂપી બીજું કંઈક ગોતવું જોઈએ.
સમાજની બેઠકમાં વાતચીત થાય છે આવી કઈ કે હવે કોઈ વિકલ્પ શોધો, અથવા તો કોઈ અન્ય વ્યક્તિને કહે છે કે હવે તમે ધુરા સંભાળો, હવે તમે સમાજને આગળ વધીને આ જસદણ વિધાનસભામાં નેતૃત્વ સંભાળો, એવું કઈ થતું હોય છે? ચર્ચાઓ થતી હોય છે?
ગામડાની અંદર ગામડાની અંદર સતત પ્રવાસ કરતા હોય ત્યારે આ પ્રકારની વાતો થતી હોય, કારણ કે છેલ્લા જ્યારથી કેબિનેટ મંત્રીની અંદર એને પોસ્ટ મળી સંભાળવામાં, ત્યાર પછી એને હંમેશા લોકોને પગની એડી નીચે દબાવવાના પ્રયાસ કર્યા છે, લોકોને ડરાવવાના પ્રયાસ કર્યા છે. એક આપણને સત્તા મળી તો વિસ્તારને સત્તાનો લાભ મળે, આ વિસ્તારની અંદર પિયત માટે પાણી આવે, એના બદલે એની વિરુદ્ધની અંદર બીજા પક્ષની અંદર જે કામ કરે એના ઘરે ચેકિંગ કરાવવા, એના ઘરે પોલીસ કેસ ખોટા ખોટા કરાવવા, પોલીસનો માર મરાવવો, આવો અધિકારીનો ખોટો વીટો પાવર વાપરી અને એને જે પ્રયત્ન કર્યા છે એના થકી સો એ સો ટકા ગામડાની અંદર લોકોએ નક્કી જ કરી લીધું છે કે આ માણસ આપણા કામનો નથી, આને માત્ર ને માત્ર સત્તા અને પૈસા મહત્વના છે, સમાજ કે પ્રજાની કાંઈ પડી નથી.
મુકેશભાઈ, એ કહો કે તમે કોંગ્રેસનો સંપર્ક કર્યો કે કોંગ્રેસે તમારી ટીમનો સંપર્ક કર્યો?
છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના મોવડી મંડળ અમને સતત સંપર્ક કરતા હતા. પછી અમે નક્કી કર્યું કે આજ ખરેખર પૂરી તાકાતથી આ લોકો લડત નાના લોકો માટે લડે છે તો ખરેખર આની અંદર જોઈન થઈ જવું જોઈએ, એટલે એ લોકો સંપર્ક અગાઉથી કરતા હતા.
હવે આમ આદમી પાર્ટીનું ત્યાં સંગઠન બચ્યું છે? કારણ કે સુડતાલીસ હજાર મત લાવ્યા હતા, તેમના ઉમેદવાર સહિતના લોકો હજુ ત્યાં એક્ટિવ છે? કારણ કે ઘણી વખત એવું થતું હોય છે કે સેનામાંથી પચાસ ટકા લોકો નીકળી જાય પણ બાકીના હજુ વીસ ત્રીસ ટકા હોય એ પણ મહત્વના હોય ને એ પણ વર્ચસ્વ અથવા તો પોતાનું આમ આદમી પાર્ટીનું જસદણમાં જે આખું કામકાજ હોય આગળ વધારી શકે. તો હવે શું છે આમ આદમી પાર્ટીનું લેવલ?
પહેલા તો જો સંગઠન મજબૂત હોય તો તો અને લોકોની વાત સાંભળતા હોય, સંગઠન મજબૂત હોય તો તો પક્ષની અંદરથી રિઝાઇન કરવું જ શું લેવા પડે. સંગઠન નથી, સંગઠનની કોઈ વાત નથી સાંભળતું, મત લઈ ગયા પછી કોઈ અરજદારની વાત નથી સાંભળી, અને જે તે વખતે સુડતાલીસ હજાર આઠસો મત મળ્યા એ એક વાયરું અલગ હતું, અને હવે જ્યારે ચૂંટણી આવે ત્યારે પણ અલગ પ્રકારનું વાતાવરણ જોવા મળશે.
ઘણા સવાલો પર વાત થઈ ગઈ. અન્ય વાત તમે કોઈ કહેવા માંગતા હોય, કારણ કે જસદણ અને વીંછિયા વિશે તમે ખૂબ જાણો છો, એ બાબતને લઈને કોઈ તેવા સમાચાર હોય? કારણ કે મને યાદ છે ત્યાં સુધી છેલ્લે તમે કંઈક બસો વીઘા જમીન કે કંઈક અમુક જમીનને લઈને પણ સવાલો ઉઠાવ્યા હતા, એ પણ કુંવરજી બાવળિયા સામે હતા. તો એ મામલો ક્યાં પહોંચ્યો છે? શું બધું સગે વગે થઈ ગયું છે?
આજ મારી વાત સાંભળો, સામાન્ય પ્રજા એટલે કે ગરીબ પ્રજા કોઈ પણ પ્રકારનો પચાસ કે પચીસ વારનો સરકારી જમીનનો ઉપયોગ કરે, વાળે તો ગુજરાત સરકારનું બુલડોઝર એની ઉપર ફેરવી દેવામાં આવે છે. પણ જ્યારે ભારતીય જનતા પાર્ટી ભાજપના નેતા હજારો બસો વીઘા નહીં, હજારો વીઘા જમીન વાળીને બેઠા હોય, એની ઉપર બાંધકામ થઈ ગયા હોય, જમીનના હેતુ ફેરફાર થઈ ગયા હોય, પણ સરકાર એને હંમેશા સાવરવામાં મદદરૂપ થાય છે અને અરજદારની વાત સાંભળતા નથી. આજ બીજો કિસ્સો પણ આવ્યો. એક બાજુ ભાજપ એમ કહે છે કે અમે ખાતા નથી, ખાવા દેતા નથી. મંત્રી બચુ ખાબડના દીકરા કરોડો રૂપિયાનું કૌભાંડ કરે, અન્ય મંત્રીઓ કરોડો રૂપિયાની જમીન પચાવી પાડે. તો મને તો એવું લાગે છે કે પહેલા તો ભાજપના જેટલા નેતા અત્યારે છે, નેતા મતલબ જેટલા મંત્રીઓ, આ ઈડી સીબીઆઈ ની દરેક પ્રકારની રેડ એના ઘરે પાડો. કારણ કે સામાન્ય આપણે જોઈ લો કે આ લોકોનો પગાર તો લાખ દોઢ લાખ કે બે લાખ રૂપિયા હોય છે, તો આટલી બધી સંપત્તિ આ લોકો પાસેથી આવી ક્યાંથી? મોટા મોટો ભ્રષ્ટાચાર જો કોઈ કરતા હોય તો આ બધા નેતાઓ કરે છે, કરોડો રૂપિયા દબીને બેઠા છે. પણ કમનસીબે ભાજપ સરકાર સામાન્ય પ્રજાના ઘર ઉપર બુલડોઝર ફેરવે છે, પણ આ લોકોનો જ્યારે વારો આવે ત્યારે શાંતિથી છૂટી જતા હોય છે અને ન્યાય મળતો નથી. જેથી કરીને લોકોએ પણ જાગૃત થવું જોઈએ અને ખરેખર સામાન્ય પ્રજાની જે વાત કરે, સામાન્ય પ્રજાનું જે સાંભળે, સામાન્ય પ્રજાને મદદરૂપ થાય એ પક્ષ સાથે જોડાવવું પડે અને એને મદદરૂપ થવું પડે.
સામાન્ય રીતે પહેલા બધા આ પ્રકારની વાત કરતા હોય છે, પછી પોતે ધારાસભ્ય બને, મંત્રી બને, તો એ પણ એ જ વહેતી નદીમાં હાથ ધોતા હોય છે, વહેતી નદીમાં ચાલ્યા જતા હોય છે. તમે તમે તમારા મિત્રો ભવિષ્યમાં આગળ વધશો તો એ પ્રકારનું નહીં કરો ને, એ બાહેંધરી આપી શકશો કે નહીં ભાઈ, અમે સત્યના માર્ગ પર ચાલશું, ઈમાનદારી એ અમારી ઈમાનદારી નીતિ એ અમારો પહેલો ધર્મ રહેશે.
ધાર્મિકભાઈ, પહેલા જ મેં કીધું, આજ તો કોઈ ચૂંટણી લડવાનો કોઈ ઈરાદો નથી, માત્ર કોંગ્રેસના કાર્યકર તરીકે જ અમે જોઈન થયા છીએ. તો તો મને બે હજાર સત્તરની જે ચૂંટણી ગઈ એની અંદર પણ ચૂંટણી લડવા માટે કીધું હતું, પણ આપણે ત્યારે પણ ના પાડી હતી, કારણ કે આપણે એક સામાજિક સંગઠન ચલાવી છે, નાના લોકોની વાત સાંભળવા માટે તત્પર રહેતા હોય. રાજકીય લોકો માટે તો આમેય તમે જે કીધું એ પ્રકારનું વલણ પછી બદલી જતું હોય, પણ હાલ જ્યારે અમારા લીડરો કોઈ પણ ચૂંટણી લડશે તો એની વિચારધારા તો એવી છે કે પહેલા પ્રજાની વાત સાંભળવી, પછી બીજું કાંઈ કરવું એમ. પણ પહેલા તો પ્રજાનું જ ભલું થાય એ પ્રકારનું કાર્ય કરવું.
જોઈએ મુકેશભાઈ શું થાય છે આવનાર સમયમાં તમારી વિધાનસભામાં, તમે શું કરો છો એના પર પણ નજર રહેશે, કોંગ્રેસ શું કરે છે ને આમ આદમી પાર્ટી પછી ફરી બેઠી થાય છે કે નહીં, કારણ કે બે હજાર બાવીસમાં ક્યાં તેમની પાસે સમય હતો, એમણે પણ ટૂંકા ગાળામાં ઉમેદવારો ઉભા રાખ્યા, ખર્ચો કર્યો અને ત્યારબાદ પ્રચાર કર્યો. એટલે શું કરે છે, જો પાછું સત્યાવીસમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ લડશે અને મજબૂતાઈથી લડશે તો પાછા મત ફંટાશે અને પાછા કુંવરજીભાઈને ફાયદો થશે. અને કુંવરજીભાઈ પણ પોતે બહુ અનુભવી નેતા છે, એટલે એને ખબર છે કે ક્યાંથી કઈ રીતે મત કાઢવા, એટલે કાઠું તો તમારા માટે પણ છે, પણ જોઈએ આવનાર સમયમાં શું થાય છે. ધન્યવાદ. તો આ હતા મુકેશભાઈ રાજપરા, વીંછિયાના આગેવાન. વાત એ જ હતી કે વીંછિયામાં જસદણમાં શું થઈ રહ્યું છે, આવનાર સમયમાં શું થઈ શકે છે. કોંગ્રેસે એક મોટો ઝટકો આમ આદમી પાર્ટીને આપ્યો છે અને કુંવરજીભાઈ બાવળિયાને સીધો ઝટકો આપ્યો છે, પણ તેનો ફાયદો પૂરો થઈ શકશે. કુંવરજીભાઈ બાવળિયા ફરી કહું છું કે ખૂબ અનુભવી નેતા છે અને ખબર છે એને, કારણ કે આમ જ આટલી ચૂંટણી નથી જીતાતી અને જસદણમાં જે આટલા વર્ષોથી જીતતા હોય એને ખબર હોય કઈ રીતે મત કાઢવા, પણ જો તેને હરાવે છે કોંગ્રેસ તો ખરા અર્થમાં માસ્ટર સ્ટ્રોક સાબિત થશે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. અને આ સમાચાર બાદ કદાચ કુંવરજીભાઈ તો વિચારમાં પડી ગયા હશે અને કદાચ આની ઓસડ પણ ગોતવા લાગ્યા હશે, પણ નુકસાન તો કરશે, પછી થોડું હોય કે વધુ હોય. ધન્યવાદ. ગુજરાત તક જોતા રહો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.